કાલાવડમાં કાર સવારે અકસ્માત સર્જ્યો છે. મોંઘીદાટ કારમાં સવાર ચાલકે અકસ્માત કર્યો છે. કાર ચાલક નશામાં હોવાની સ્થાનિકોએ લોકોને આશંકા છે. 1 કાર, 1 રિક્ષા અને બાઇકને અડફેટમાં લીધા છે. અકસ્માત સર્જીને ફરાર થવા જતા જ લોકોએ આ કાર ચાલકને દબોચી લીધો છે. આરોપી કાર ચાલકને પોલીસ સ્ટેશન લઈ જવાયો છે. મોંઘીદાટ કારમાં સવાર આ કાર ચાલક નશામાં હોઈ શકે છે. ગૌરવ જોડાય છે. ગૌરવ, કઈ રીતે અકસ્માત થયો છે, કોણ છે આ કાર ચાલક, શું વિગતો?
ચોક્કસ જ જનક, રાજકોટના કાલાવડ રોડ ઉપર કેકેવી હોલ નજીક આ અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. કાર ચાલક છે તે એક્સયુવી કાર લઈને નીકળ્યો હતો અને એને અકસ્માત સર્જ્યો હતો. એક કાર, એક રિક્ષા અને બાઇક ચાલકને અડફેટે છે તે લીધા હતા. તેમાં એક મહિલા છે તે ઈજાગ્રસ્ત થઈ હતી અને તેને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવી હતી. માલવીયનગર પોલીસ છે કે તેમને ગણતરીની મિનિટોમાં જ કાર ચાલકનો પીછો કરી અને કાર ચાલકને દબોચી લીધો છે. 3 જણાને સામાન્ય ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. સાથે જ આ જે કાર ચાલક છે તે ડોક્ટર રાજ ગામી હોવાનું સામે આવી રહ્યું છે. પ્રાથમિક તપાસની અંદર તે નશાની હાલતમાં હોવાનું ખુલી રહ્યું છે. હવે પોલીસ તપાસની અંદર શું બહાર આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે, પરંતુ ક્યાંક આ પ્રકારના કાર ચાલકો છે તે અકસ્માત સર્જી અને લોકોના જીવ છે તે જોખમની અંદર મૂકતા હોય છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો, કાર ચાલક નશામાં હોવાની પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. આગળ વાત કરીએ.